રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ અંગે શિક્ષણ વિભાગ એક્શનમાં. સ્કૂલ ઓફ કમિશનર તરફથી તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. વરસાદની સ્થિતિમાં ડીઈઓ સ્થાનિક કક્ષાએ સ્કૂલોમાં રજાને લઈ નિર્ણય લઈ શકે છે. જિલ્લા વહીવટી પ્રશાસન સાથે સંકલન કરી રજાઓ માટે નિર્ણય લેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. ભારે વરસાદની પરિસ્થિતિમાં શું કાર્યવાહી કરવી તેને લઈ પણ સૂચના આપવામાં આવી છે. તો રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ અંગે શિક્ષણ વિભાગ પણ એક્શનમાં આવી છે. આજે ભાવનગર અને બોટાદની તમામ શાળાઓ બંધ રાખવામાં આવી હતી, કારણ કે છેલ્લા 2 દિવસથી અવિરત ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ત્યાં રાજ્યના દ્રશ્યો છે, અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે આજે રાજ્યમાં ભારે વરસાદને લઈ શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું, જેમાં સ્કૂલ ઓફ કમિશનર તરફથી તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ આપી દેવામાં આવ્યો છે. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ અંગે શિક્ષણ વિભાગ એક્શનમાં. સ્કૂલ ઓફ કમિશનર તરફથી તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો.